vadodara માં જાંબુઆ બીએસયુપી હાઉસિંગના મકાનો બાર વર્ષમાં ખખડી ગયા ધ્યાને આવતા વિપક્ષના નેતાએ તાજેતરમાં સ્થળ મુલાકાતે ગયા હતા અને નાગરિકોની સમસ્યાને ઉજાગર કરી હતી. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવતા અહીંયા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સ્લેબનો એક ભાગ પડતા વૃદ્ધ મહિલાને ઈજાઓ પહોંચી હતી. ચોમાસા પહેલાથી પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારતો, મકાનો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ તંત્રની કામગીરી સિવાય પણ કેટલાય જર્જરિત માળખા હોવાનું વિપક્ષના નેતા દ્વારા ધ્યાને લાવવામાં આવ્યું હતું. આ પૈકી એક જાંબુઆમાં બીએસયુપીના આવાસ હતા. આ આવાસ બન્યાને હજી બાર વર્ષ જેટલો સમય જ વીત્યો છે, ત્યાં તો આરસીસી સ્ટ્રક્ચરથી લઈને ઘરોની હાલત ખખડધજ જોવા મળી હતી. હાલના દિવસોમાં અમીબેન રાવત દ્વારા સ્થળ મુલાકાત લઈને હકીકતથી તંત્રને વાકેફ કરાવવાનો પ્રયત્ન કર્યો હતો, તેમ છતાં તંત્ર નિંદ્રાધીન રહ્યું હતું અને જેનો ડર હતો તે ઘટના સામે આવવા પામી છે. મોડી સાંજના સમયે જાંબુઆ આવાસના મકાનોમાં છતનો પોપડો પડતા એક વૃદ્ધ મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. આ તકે અમીબેન રાવત દ્વારા જણાવાયું હતું કે માત્ર બાર વર્ષમાં જ આરસીસીનું માળખું કેવી રીતે ખખડધજ થઈ શકે? પાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે અહીંયા રહેતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ. જો તેમ કરવામાં તંત્ર નિષ્ફળ જશે અને કોઈ દુર્ઘટના ઘટે તો તેની માટે જવાબદાર પાલિકાના મ્યુનિસિપલ કમિશનર રહેશે તેવું જણાવ્યું હતું.
બનાવ બન્યો છે?
જાંબા ઉડાનું મકાન, જરાબેન ના ખાવા બેઠેલા હતા ને એમના ઉપરથી છત પડ્યું ઉપરથી, તો એ બેન અંદર દબાઈ ગયા. દબાઈ ગયા એવી પબ્લિક દોડીને નાઠી નાઠી પબ્લિક, તો એ બેનને બહાર કાઢ્યા, થોડો એમને શ્વાસ લેવા દીધો ને પછી એકસો આઠ બોલાવીને એમને દવાખાને મોકલી આપ્યા. તો એ દવાખાને લઈ ગયા, કલાક જેવું જીવ્યા ને પછી ઓફ થઈ ગયા.
કેટલા વાગે આ બનાવ બન્યો છે?
દસ વાગે,
નમસ્કાર, ટીવી નાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જે તમા તમારા લોકોની
દસ વાગે, દસ દસ ને આઠ.
vadodara ના છેવાડે આવેલા જાંબુઆ ખાતેના બીએસયુપી આવાસ યોજનાના
તમારા લોકોની શું માંગ છે?
અમારા લોકોના અમારા એવું છે, અમારું કહેવાનું કે અહીંથી થોડા જે ખાલી મકાનો પડ્યા તઈ સેફ કરી આપો.
મકાનોની હાલત ખૂબ જ જર્જરિત છે. આ પહેલા પણ આ અંગેનો અમે અહેવાલ વર્તાવ્યો હતો અને પાલિકા તંત્રએ આ તમામ આવાસના લાભાર્થીઓને નોટિસ આપી છે અને આ મકાન ખાલી કરી દેવા સૂચન પણ કર્યું છે.
જઈ લગી આ ના બને તઈ લગી એમને સેફ કરી આપો, એમની જિંદગી તો બચે ને.
જો કે આ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો એવું કહી રહ્યા છે કે અમે આ આવાસો ખાલી કરીએ તો અમે જઈશું ક્યાં?
બીજી બાજુ સારા મકાનો છે, વ્યવસ્થિત છે ને તઈના છત પર એવા નથી, પણ એમને અહીંથી થોડા સેટ કરીને તઈ બાજુ તારાના જે મકાનો ખાલી પડ્યા તઈ એમને સેફ કરી આપો.
કારણ છે કે અમારા પાસે એટલો પૈસો હોત, એટલા પૈસા હોત તો અમે અન્ય કોઈ જગ્યાએ મકાન ખરીદી લીધા લીધા હોત.